છે. હજી તો માર્ચ મહિનાની શરૂઆત છે ત્યારે જ Rajkot ખાતે લીંબુના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. ઉનાળો શરૂ થતાં જ Rajkotની શાક માર્કેટમાં લીંબુના ભાવમાં ધરખમ વધારો થયો છે. શાક માર્કેટમાં પહેલા 1 કિલો લીંબુનો ભાવ 80થી 100 રૂપિયા હતા, ત્યારે હવે છેલ્લા એક અઠવાડિયાથી લીંબુનો ભાવ 1 કિલોનો 180થી 200 રૂપિયા થયો છે. ત્યારે 10 કિલોના ભાવ 2200થી 3000 થઈ શકે છે. જ્યારે લીંબુના ભાવમાં વધારાને લઈને માલની અછત જોવા મળી રહી છે, તો માલની અછત અને ઉનાળાના કારણે માંગમાં વધારો થવાની સંભાવના પણ સેવાઈ રહી છે.
ઉનાળાની શરૂઆત થતાં જ તે લીંબુના ભાવમાં છે તે ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો આજથી એક મહિના પહેલાં જે લીંબુના ભાવ હતા 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા જે ભાવ હતા તે 180થી લઈને 200 રૂપિયા સુધી પહોંચ્યા છે. વાત કરવામાં આવે તો ઉનાળાની શરૂઆત થતાની સાથે જ તે જે લીંબુના ભાવમાં છે તે આસમાની વધારો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો જે લીંબુના ભાવમાં વધારાના કારણે છે તે જે ઠંડુ પીણું છે તેના કારણે અને સાથે જ તે જે લીંબુ શરબતના શોખીનો છે તેને છે તેના માટે છે તે કંઈક ના કંઈક માઠા સમાચાર કહી શકાય, કારણ કે લીંબુના ભાવમાં છે તે વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે ગ્રાહક છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને લીંબુના ભાવમાં ઉનાળાની શરૂઆત થતાં ભાવ વધારો નોંધાયો છે, શું કહેશો?
ગરમી પડે એટલે ભાવ વધે. લીંબુમાં ગરમી પડે ને એટલે ભાવ વધે, વપરાશ વધી જાય.
ખાસ કરીને જે લીંબુ છે આજથી મહિના બે મહિના પહેલાં 80 રૂપિયાથી લઈ 100 રૂપિયા મળતા હતા, એમાં 50 રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે, શું કહેશો?
ગરમીનું પ્રમાણ છે, વપરાશ વધારે થાય છે એટલે ભાવ વધારે છે. માલની આવક ઓછી છે.
અને વાત કરવામાં આવે તો જે માલની અછતના કારણે અને જે ગરમીના પ્રમાણના કારણે છે તે લીંબુમાં છે તે ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો જે લીંબુ છે તે 80 રૂપિયાથી 100 રૂપિયાના ભાવે મળતા હતા, તે લીંબુ હાલ 150થી લઈને 160 રૂપિયાના ભાવે પહોંચ્યા છે. કેમેરામેન દિવરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Rajkot.
તો રેલવેના One Station One Product project હેઠળ Rajkot રેલવે ડિવિઝનમાં કુલ 7 સ્ટોલ બનાવવામાં આવ્યા.